Surat શહેર અને જિલ્લામાં કોરોનાના સંક્રમણમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, ત્યારે શુક્રવારના રોજ નવા 122 પોઝિટિવ કેસ આવતા કુલ આંક 50,448 થયો છે. તો શહેર અને જિલ્લામાં શુક્રવારે એક પણ મોત ન થતાં કુલ મૃતાંક 1,131 યથાવત છે, જ્યારે કોરોનાના માત આપનારાઓની સંખ્યા 48,395 પર પહોંચી છે.
Surat શહેર અને જિલ્લામાં કોરોનાનું સંક્રમણ યથાવત છે, ત્યારે શુક્રવારે Surat મહાનગરપાલિકા અને જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા પ્રમાણે Surat શહેરમાં 95 અને જિલ્લામાં 27 મળી કોરોનાના નવા 122 કેસ સાથે કુલ પોઝિટિવ કેસનો આંક 50,448 પર થવા પામ્યો છે. શહેર અને જિલ્લામાં શુક્રવાર એક પણ કોરોનાથી મોત ન થતાં કુલ મૃતાંક 1,131 થવા પામ્યો છે. Surat શહેરમાંથી 137 અને જિલ્લામાં 25 મળી કુલ 182 દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા 48,395 થવા પામી છે. ત્યારે શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા હાલ 922 થવા પામી છે, જેમાં Surat સિટીમાં કુલ 37,761 અને કોરોના પોઝિટિવ કેસમાં 845ના મોત થવા પામ્યા છે. જ્યાં જિલ્લામાં કુલ 12,687 કોરોના પોઝિટિવ કેસમાં 286ના મોત થયા છે. Surat સિટીમાં 36,260 અને Surat જિલ્લામાં 12,135 દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે, જેથી ઘરોમાં ખુશી વ્યાપી જવા પામી છે. અઝહર કુરેશી, 24 News.